પરપોટા શેરીમાં ભાજપના નેતાની હત્યા કરવામાં આવી છે. વિકી કાશી નામના વ્યક્તિની અજાણ્યા શખ્સોએ હત્યા કરી હોવાનું સામે આવી રહ્યું છે. બુકાનીધારી કારમાં ઘૂસીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને ફરાર થઈ ગયા હતા. પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. મહત્વના સમાચાર, દમણની પરપોટા શેરીમાં ભાજપના નેતાની હત્યા નિપજાવવામાં આવી. સંવાદદાતા માનવ જોડાયા છે. માનવ, જણાવશો કે શું છે સમગ્ર આ ઘટના અને કોણ હતા હુમલાખોર?
હિરલ, ભાજપના પ્રમુખ કાશીની તેના ઘરમાં હત્યા કરી દેવામાં આવી છે. હજી ચૂંટણી પૂરી થઈ છે અને ત્યારબાદ આ રીતે હત્યા થતા સનસનાટી વ્યાપી ગઈ હતી. દમણ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. જો કે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે તેના મોટા ભાઈ અશોક કાશી દ્વારા આ હત્યા કરવામાં આવી હોય તેવું પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. અશોક કાશીની અટકાયત કરી લેવામાં આવી છે અને મિલકતના ના રંજીશના કારણે આ હત્યા થઈ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. જો કે પોલીસ તપાસમાં સંપૂર્ણ રીતે ખુલાસો થશે. જી.
જી બિલકુલ માનવ, આભાર.